રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે. નર્મદા એકતાનગર ખાતે એસઓયુની મુલાકાત લઈ સરદાર સાહેબની પ્રતિમાને અર્પણ કરી ભાવાંજલિ. વાગડિયા ગામ સ્થિત એકતા કૌશલ્ય કેન્દ્રની મુલાકાત લઈ લાભાર્થીઓને કર્યા પ્રોત્સાહિત. તો રાષ્ટ્રપતિ સાંજે અમદાવાદમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના 44મા દીક્ષાંત સમારોહમાં રહેશે ઉપસ્થિત. મહાકુંભને સફળ બનાવવા દેશવાસીઓના પ્રયત્નોથી અભિભૂત થયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. સોશિયલ મીડિયા પર વ્યક્ત કરી પોતાની ભાવના. કહ્યું, સોમનાથમાં દરેક ભારતવાસીઓ માટે કરી પ્રાર્થના. 45 દિવસ ચાલનાર મહાકુંભ બન્યો એકતાનો મહાકુંભ. મહાકુંભના સ્વચ્છતા કર્મીઓને યોગી સરકારની ભેટ. સ્વચ્છતા કર્મીઓને 10,000નું અપાશે બોનસ. સીએમ યોગીએ અરેલ ઘાટ પર ગંગા આરતી કરી સ્વચ્છતા અભિયાનમાં લીધો ભાગ. તો રેલવે મંત્રીએ પણ પ્રયાગરાજમાં રેલવે કર્મીઓ સાથે મુલાકાત કરી મહાકુંભમાં ઉત્કૃષ્ટ સેવા બદલ માન્યો આભાર. આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાત દેશમાં બન્યું પ્રથમ રાજ્ય. રાજ્યના છેવાડાના તાલુકાઓમાં જીઆઈડીસીનું કરાશે નિર્માણ. તો અંકલેશ્વરમાં ટૂંક સમયમાં શરૂ થશે હવાઈ સેવા. વિધાનસભામાં વિવિધ વિભાગના મંત્રીઓએ આપી માહિતી. રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ. ધોરણ 10નું માતૃભાષાનું પેપર સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશખુશાલ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ફિઝિક્સનું પેપર તો સામાન્ય પ્રવાહમાં ઇકોનોમિક્સનું પેપર શરૂ. સુરતની શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં કુલિંગની કામગીરી દરમિયાન કેટલીક દુકાનોમાં લાગી ફરી આગ. આગના કારણે કાપડના વેપારીઓને મોટું નુકસાન. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ મામલે સરકાર એક્શનમાં. મુખ્યમંત્રીએ મંગાવ્યો રિપોર્ટ. રાજ્યમાં ગરમીનો પ્રારંભ. તાપમાનમાં 2થી 5 ડિગ્રીનો વધારો. 39.6 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે ડાંગ રહ્યું રાજ્યનું સૌથી ગરમ. ભુજમાં 37.4 ડિગ્રી, અમદાવાદ, વડોદરા અને ભાવનગરમાં નોંધાયું 36.8 ડિગ્રી તાપમાન. સંયુક્ત રાષ્ટ્ર માનવ અધિકારની પરિષદમાં ભારતની પાકિસ્તાનને ફટકાર. કહ્યું, અસફળ દેશ પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સહાય પર છે નિર્ભર. આતંકવાદ ફેલાવવા માટે પોતાના સૈન્ય આતંકવાદી નેટવર્કનો કરે છે ઉપયોગ. ભારતીય શેરબજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સમાં 74,600 જ્યારે નિફ્ટી 22,500ની આસપાસ કારોબાર. સૌથી વધુ ઓટો અને રિયલ્ટી સેક્ટરમાં ઘટાડો. સોના અને ચાંદીના ભાવ પણ ઘટ્યા.